તો આજે ફરી આપણે રસોયાની સિક્રેટ રેસીપીથી છૂટી મગની દાળ બનાવવાના છીએ. એ ખાસ કરીને ઉનાળો હોય, લગ્ન પ્રસંગ હોય અને કેરીના રસ સાથે ખાવાની બહુ જ મજા પડતી હોય. અને જ્યારે ઘરમાં કંઈ શાક ના હોય ત્યારે તમે આ શાક બનાવી શકો છો, અથવા તો કોઈ બી શાક બનાવ્યું હોય એની સાથે તમારે એક કોરું શાક બનાવવું હોય ત્યારે પણ તમે આ છૂટી મગની દાળ બનાવી શકો છો. તો આ મગની દાળનો દાણો એકદમ છૂટો રહે, સાથે એકદમ ચડેલો પણ રહે અને પરફેક્ટ પાણી અને મસાલા સાથેના માપ સાથે આજે હું તમને એકદમ પરફેક્ટ રસોઈયા જેવી છૂટી મગની દાળ બનાવતા શીખવીશ. તો બહુ ઓછા ટાઈમમાં, ઓછી મહેનતમાં આ દાળ બની જશે. તો એના માટે મેં અહીંયા દોઢ વાટકી જેટલી દાળને બે કલાક માટે પલાળીને રાખી દીધેલી છે. આને આપણે નોર્મલ પાણીમાં જ પલાળવાની છે, કોઈ સતત પાણીમાં કે કંઈ પલાળવાની જરૂર નહીં પડે, તો પણ ફટાફટથી પલળી જશે. અને આ દાળ પલળતા બિલકુલ પણ વાર નહીં લાગે. તો દાણો એકદમ આમ હાથમાં તોડીએ એવું તૂટી જાય ને એ રીતનો પલળેલી હોવી જોઈએ. તો અહીંયા આપણે જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે, એમાં ચાર ચમચી જેટલું એટલે કે બે પાવડા જેટલું તેલ ગરમ મૂકવાનું છે. અહીંયા તેલના પ્રમાણ તમારે પ્લસ માઇનસ કરી શકો. તો અહીંયા આપણે બે પાવડા એટલે કે ચાર ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલ એકદમ પ્રોપર થઈ જાય એટલે આમાં રાઈનો નહીં પણ ખાલી જીરુંનો જ વઘાર થશે. તો રાઈનો વઘાર આમાં નથી હોતો, રસોઈયા નથી નાખતા હોતા, તો આપણે પણ આમાં એડ કરેલી નથી. તો એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું, સાથે બે મીડિયમ તીખા મરચાં, લીમડાની આખી જ ફ્રેશ લીમડો જે હોય ને એની તીરખી નાખી દેવાની અને બીજો એક લીમડાની તીરખીમાં પાંચ છ પાન. તો આટલો આપણે લીમડો નાખેલો છે, તાજો લીમડો હશે, એની સુગંધ આમાં બહુ જ મસ્ત આવતી હોય છે અને આનો વઘાર આ રીતે જોરદાર જ હોય છે. એટલે આટલો જ વઘારમાં એકદમ ટેસ્ટી દાળ કઈ રીતે બને એ જોઈ લઈશું. તો એકદમ સરસ મજાના મરચાં થઈ જાય ને પછી આપણે એના અંદર હળદર નાખવાની રહેશે. તો અહીંયા મેં નાની અડધી ચમચી જેટલી હળદર એડ કરેલી છે. તો અહીંયા આપણે લાલ મરચું નથી નાખતા, પણ લીલા મરચું જ નાખીએ છીએ. તો મરચું તમારા ટેસ્ટ પ્રમાણે તમારે ઓછું વધુ નાખવું. અને આ દાળ પલાળેલી છે ને એને બધું પાણી મેં કાઢી લીધેલું છે અને આ રીતે દાળ જ અંદર નાખવાની છે. આ એટલા માટે કે તમને આઈડિયા આવે કે કેટલું પાણી આપણે અંદર એડ કરવાનું છે, એટલા માટે હું આમનામ જ નાખું છું. હવે આને જો આ આ બધી જ કોરી પાડી દીધેલી છે આ રીતે, એટલે મતલબ મેં પાણી નિતારી દીધેલું છે અને બધી દાળ આપણે એક જ ટાઈમે આ રીતે નાખી પ્રોપર મિક્સ કરી દેવાનું. આ દાળ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગતી હોય છે ને, ખાસ કરીને રસની સિઝન હોય ને જ્યારે કેરી આવતી હોય ત્યારે તમે ખાવ ને રસ રોટલી અને આ દાળ તો બહુ મજા આવશે ખાવાની. અને આની સાથે આપણે એક કપ જેટલું એટલે કે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. જો તમારે એકદમ આમ લચકાદાર અને એ એક એક દાણો છૂટો પડવો હોય ને તો તમારે દોઢ કપ દાળ સામે અડધો ગ્લાસ પાણી નાખવાનું રહેશે. આ એનું પરફેક્ટ માપ છે. એટલે બે કલાક પલાળેલી હોય તો, અને તમે ઓછી પલાળી હોય તો થોડું પાણી પ્લસ માઇનસ થઈ શકે. તો આ રીતે એકવાર એક ઉભરો આવવા દેવાનો, પછી ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી પ્રોપર મિક્સ કરી દેવાનું.
હવે પ્રોપર મિક્સ થઈ જાય અને પછી આપણે એને ઢાંકીને પાંચેક મિનિટ માટે રહેવા દઈશું. અને ગેસની ફ્લેમ આપણે હંમેશા આ દાળ બનાવવા માટે લો જ રાખવાની રહેશે. અને અહીંયા જાડા તળિયાવાળું વાસણ જ લેવાનું, જેથી કરીને નીચે ના ચોટે દાળ. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, તો એકવાર વચ્ચે હલાવી દેવાનું. એટલે પાંચ મિનિટની પાંચથી સાત મિનિટ જેવો ટાઈમ લાગે તો આ રીતે હલાવી ફરી એને થવા દઈશું, કારણ કે આનો દાણો ચડવાયો છે પણ એકદમ નથી ચડેલો. તો આપણે આમ દાણો એકદમ ચડેલો હોવો જોઈએ અને એકદમ છૂટો છૂટો દેખાવો પણ જોઈએ, દેખાવ એવો હોવો જોઈએ દાળનો. તો એ પરફેક્ટ બનાવવા માટે આને ફરી આપણે ઢાંકીને રહેવા દઈએ. તો અહીંયા મીડિયમ ટુ લો ફ્લેમ રાખેલી છે મેં અત્યારે. તો આ રીતે પાણી બળવું જોઈએ, તો પાણી એકદમ સરસ બળી ગયું છે. તો આને બહુ નહીં હલાવવાની, નહીં તો તૂટી જશે દાળ. તો આ રીતે હળવે હાથે એને હલાવવાની રહેશે. અને તમે જોઈ શકો છો થોડો પાણીનો ભાગ છે, તો આપણે એને બળવા દઈએ અને ત્યાં સુધી થોડી દાળ ચડશે એટલે ઉપરનો દાણો એકદમ છૂટો થશે. તો હું તમને દેખાડું, અત્યારે તમને છૂટી છૂટી દેખાય છે દાળ. તો જો અડવામાં એકદમ સોફ્ટ છે, એટલે કે આપણી દાળ એકદમ પરફેક્ટ ચડેલી છે. તો આ રીતની દાળ બનેલી હોવી જોઈએ. હવે આપણે પાણી બળે ત્યાં સુધી ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી દઈએ. તો અત્યારે પાણી બળે એટલે તરત જ ઉપર કોથમીર નાખી દેવાની રહેશે. પાણી બધું જ સરસ બળી ગયું છે, દાણો એક એક છૂટો થયો છે અને અંદરથી એકદમ સરસ મજાનો ચડી પણ ગયો છે. જેણે જેણે લગ્ન પ્રસંગમાં આ દાળ ખાધેલી હોય એ લોકો કમેન્ટ કરીને જરૂરથી કહેજો, અને મારા વ્યુઅર્સ મને કયા સિટીમાંથી જોઈ રહ્યા છે એ પણ કમેન્ટ કરીને જરૂરથી કહેજો, તો મને પણ આઈડિયા આવે કે મારા વ્યુઅર્સ મને ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છે. તો આજની આ રેસીપીનો વિડીયો તમને થોડો પણ ગમ્યો હોય ને તો એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો, અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.